હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું gunda કેરીનું ખાટું અથાણું. આ રેસીપી આપણે એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી બનાવવાના છે. આ અથાણામાં આપણે gunda, keri, મસાલાનું પરફેક્ટ માપ સાથે બનાવીશું. આ અથાણું પાછું ફ્રીઝમાં સ્ટોર કરીને બારે મહિના ખાઈ શકાય તેવું બનાવવાના છે. તેના માટે અહીં 1 કિલો રાજાપુરી કાચી keri અને 1 કિલો મેં gunda લીધા છે. keri gundaને ચોખ્ખા પાણીમાં ધોઈ કેરીને છાલ ઉતારી આ રીતે મનપસંદ શેપના કટ કરી લેવાના છે. હવે મસાલા માટે 200 ગ્રામ મેથીના કુરિયા અને 200 ગ્રામ રાઈના કુરિયા અધકચરા પીસી લેવાના છે. હવે પીસેલા રાઈના કુરિયાને આપણે મોટા એક વાસણમાં લઈ લેવાના છે. ત્યાર પછી તેમાં પીસેલા મેથીના કુરિયા પણ લઈ લેવાના છે. અહીંયા કુરિયાને આપણે બિલકુલ પાવડર નથી કરવાનો, 1થી 2 આંટા ફેરવીને એકદમ આખા પાખા રાખવાના છે. ત્યાર પછી તેમાં 1 ચમચી હિંગ નાખવાની છે, થોડા મરીના દાણા નાખવાના છે, અડધી ચમચી હળદર પાવડર. ત્યાર પછી બીજી બાજુ ગેસ ઉપર 750 ml સિંગતેલ આપણે ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે ગરમ ગરમ તેલ આપણે તૈયાર કરેલા મસાલામાં નાખી તપેલીને ઢાંકી દેવાની છે. ત્યાર પછી આપણે તેલને થોડું મસાલામાં મિક્સ કરી દેવાનું છે અને 3 ચમચી મીઠું આપણે એડ કરવાનું છે. 3 ચમચી મીઠું નાખ્યા બાદ થોડું હલાવી આપણે 3 ચમચી લાલ મરચું પાવડર પણ એડ કરવાનું છે. આ બધો જ મસાલો આપણે મસાલામાં પ્રોપરલી મિક્સ કરી દઈશું અને તમે જોશો કે મસાલાનો એકદમ લાલ ચટાકેદાર કલર સરસ આવી ગયો છે. લાલ મરચું તમે જો તીખું વધારે ખાતા હોય તો 1 ચમચી વધારે પણ એડ કરી શકો છો. હવે keri પલાળીને હળદર મીઠાવાળું જે ખાટું પાણી વધ્યું હોય છે તે પાણીમાં આપણે gundaને ધોવાના છે. તો gundaને સાફ કરી ડંઠલ તેના દૂર કરી સીડ આ રીતે કાઢી સીડને આપણે મીઠા વડે દૂર કરવાના છે અને સીડ દૂર કર્યા પછી વધેલા ખાટા પાણીમાં આપણે બધા જ gundaને ધોઈ લેવાના છે, જેથી કરીને gundaની બધી જ ચિકાસ નીકળી જાય. gundaને આ રીતે પ્રોપર ખાટા પાણીથી સાફ કરી લેવાના છે. પાણી એકદમ નીતરી જાય એટલે gundaમાં વઘારેલો મસાલો આ રીતે ભરી દેવાનો છે. બધા જ gundaને વઘારીને તૈયાર કરેલો અચાર મસાલો આપણે gundaમાં પ્રોપર ભરી લેવાનો છે. બધા જ gundaને આપણે આ રીતે મસાલો ભરીને તૈયાર કરી દીધા છે. હવે કાપીને તૈયાર રાખેલી કેરીને પણ આપણે તેમાં એડ કરી દઈશું. હવે કેરીને પણ બનાવેલા અથાણાના મસાલામાં પ્રોપર કોટ થઈ જાય તે રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા અથાણાનો કલર એકદમ મસ્ત લાલ ચટાકેદાર આવી ગયો છે.
આ અથાણાને તમે ફ્રીઝમાં રાખીને બારે મહિના ખાઈ શકો છો. ખાટું અથાણું હોવાથી તે બહાર નથી રહેતું, તેને સાચવવા માટે ફ્રીઝમાં જ આપણે મૂકવું પડે છે. ફ્રીઝમાં રાખી તમે બારે મહિના ખાવા માટે ઉપયોગ કરી શકો છો. તો તૈયાર છે આપણું gunda કેરીનું ખાટું અથાણું. આ અથાણું આપણે keri, gunda, તેલ અને મસાલાના પરફેક્ટ માપ સાથે અહીં બતાવ્યું છે. જો તમે આ રીતે બનાવશો તો તમારું પણ અથાણું પહેલી જ વારમાં ખૂબ જ સરસ બનશે. આ અથાણું તમે શાક રોટલી સાથે, થેપલા સાથે, દાળ ભાત સાથે ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો. ખાટું અથાણું ખીચડી સાથે પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અહીંયા તમે ગુંદાને સીડ કાઢવા માટે મીઠાનો ઉપયોગ કરવો જરૂરી છે, કેમ કે મીઠા વડે સીડ એકદમ પ્રોપરલી નીકળી જશે અને ખાટા પાણીથી ધોવાથી ગુંદાની ચિકાસ પણ દૂર થઈ જશે. તો નાની મોટી ટિપ્સ સાથે બનાવેલા આ ખાટા અથાણાને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ખરેખર મિત્રો, ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને બનાવવામાં ખૂબ જ સહેલું આ અથાણું તમે પણ સિઝન દરમિયાન ચોક્કસ બનાવી લેજો. આ અચાર બનાવવા માટે તમે તમારી મનપસંદ વસ્તુ keri કે ગુંદાને ઓછી વધતી ક્વોન્ટિટીમાં પણ લઈ શકો છો. માનો કે તમને keri વધારે ભાવે છે તો 1.5 કિલો કેરીની સામે તમે 500 gunda પણ લઈ શકો છો. તો આપણું લાલ ચટાકેદાર gunda કેરીનું ખાટું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આ અચારને તમે ફ્રીઝમાં મૂકી બારે મહિના સાચવીને એન્જોય કરી શકો છો. આ અથાણું બની ગયા પછી આપણે 5થી 7 કલાક તેને બહાર જ રાખીશું. ત્યાર પછી આપણે કાચની બરણીમાં ભરી તેને ફ્રીઝમાં સ્ટોર કરી દઈશું અને 2 દિવસ પછી તેને ખાવા માટે ઉપયોગમાં લેશું, એટલે મસાલો એકદમ પરફેક્ટ ચડી ગયો હશે અને ખાવામાં મસાલો બિલકુલ કડવો પણ નહીં લાગે. આ રીતથી બનાવેલા gunda keri સાથે એકદમ સરસ ભળી જશે અને gunda બારે મહિના સુધી એકદમ કડક અને તાજા લાગે છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો અને મારી રેસીપીને લાઈક કરજો. મારી ચેનલને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી take care, bye bye, thank you for watching.